બોલો શ્રી અંબે માત કી જય. Eva sat sat Devi ne veero manta, Eva sat sat Devi ne veero manta, કોઈ ના આવે કુળદેવીની તોલ રે, કુળદેવી માતા રક્ષા કરો અમારા કુળની, માડી ચડતી રાખો અમારા કુળની. એવા પહેલે નોરતે માડી પ્રગટ થયા, બીજે માએ થયા ભૂષણ અંબે, કુળદેવી માતા રક્ષા કરો અમારા કુળની, માડી ચડતી રાખો અમારા કુળની. માએ ત્રીજે ખડગ ત્રિશુર ધર્યા, ચોથે માએ માર્યો મહિષાસુર રે, કુળદેવી માતા રક્ષા કરો અમારા કુળની, માડી ચડતી રાખો અમારા કુળની. એવા પાંચમે નોરતે માડી પ્રસન્ન થયા, છઠે માએ સોળે સજ્યા શણગાર રે, કુળદેવી માતા રક્ષા કરો અમારા કુળની, માડી ચડતી રાખો અમારા કુળની. એવા સાતમે નોરતે માડી સંચરિયા, આઠમે માએ પૂરી સૌની આશરે, કુળદેવી માતા રક્ષા કરો અમારા કુળની, માડી ચડતી રાખો અમારા કુળની. એવા નવમે મા નારાયણી રૂપ છે, દસમે માએ આરોગ્ય નિવેદ રે, કુળદેવી માતા રક્ષા કરો અમારા કુળની, માડી ચડતી રાખો અમારા કુળની. એવા ભક્તો પાયે પડીને વિનવે, પૂરજો માડી સૌ ભક્તોની આશરે, કુળદેવી માતા રક્ષા કરો અમારા કુળની, હે માડી ચડતી રાખો અમારા કુળની, માડી રક્ષા કરો અમારા કુળની, હે માડી ચડતી રાખો અમારા કુળની, માડી બઢતી કરો અમારા કુળની, હે માડી રક્ષા કરો અમારા કુળની. બોલો શ્રી નવદુર્ગા માત કી જય.